Hello everyone, welcome back to my channel. Shravan માસની શરૂઆતમાં આજે આપણે બનાવીશું ટોપરાના લાડુ. એકદમ ઇઝી છે ચાસણી બનાવવાની, માવો ઉમેરવાની કે બીજી કંઈ જ ઝંઝટ વગર એકવાર બનાવી આરામથી અઠવાડિયા સુધી સ્ટોર કરી શકાય તેવી રીતે બનાવીશું. તો ચલો, વધારે સમય બગાડ્યા વગર રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. તો પરફેક્ટ માપ સાથે ટોપરાના લાડુ બનાવવા માટે અહીંયા ઘરના કોઈ એક વાટકાનું માપ સેટ કરી લેશું. જાડા તળિયાવાળું પેન હોય તેને પસંદ કરીશું અને તેમાં એક બાઉલ જેટલું, એટલે કે એક મોટા વાટકા જેટલું દૂધ ઉમેરી દઈશું. આ વાટકાના પ્રમાણથી આગળની દરેક સામગ્રીઓ આમાં એડ કરાશે. ત્યારબાદ અહીંયા મેં 15થી 20 મિનિટ પહેલાં કેસર 40થી 50 જેટલા તાતણા પલાળી લીધેલા. આ લાડુમાં આર્ટિફિશિયલ કલર નથી ઉમેરવાનો, તો કેસરનું પ્રમાણ આપણે વધારે રાખીશું. હવે દૂધ અને કેસરવાળા દૂધને સારી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ અહીંયા એક વાટકા જેટલી ખાંડ ઉમેરીશું. વાટકો આગળનો મેઝરમેન્ટમાં મેં ફિક્સ રાખેલો છે. ખાંડને અહીંયા ધીમે ધીમે દૂધમાં હલાવતા જશું. સારી રીતે અહીંયા ખાંડને ઓગાળી લેવાની છે. એકવાર બધી ખાંડ સારી રીતના ઓગળી જાય ત્યારબાદ મીડિયમ ફ્લેમ કરી 1થી 2 વાર જેમ આપણે તાર બનાવતા હોઈએ અને ફાસ્ટ ફ્લેમ પર ખાંડને ઉકાળતા હોઈએ તેવી રીતે ઉકાળી લેવાની છે. અત્યારે તમે બબલ્સ જોઈ રહ્યા છો. હવે હું અહીંયા ગેસની ફ્લેમને સ્લો કરી લઈશ. હવે અહીંયા એકદમ નોર્મલ ટેમ્પરેચર ઉપર દૂધ આવી જાય ત્યારબાદ 3થી 4 એલચીના દાણાને અધકચરા વાટીને એડ કરી લેશું. ત્યારબાદ અહીંયા એક મોટા વાટકા જેટલો મિલ્ક પાવડર લેવાનો છે. અહીંયા મિલ્ક પાવડર બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ ન કરવો હોય તો 3થી 4 મોટી ચમચી જેટલી મલાઈ ઉમેરીશું. મલાઈ ઉમેરાઈ જાય ત્યારબાદ બંનેમાં સેમ પ્રોસેસ, આવી રીતના સતત સિંગલ સાઈડ હલાવતા રહેવાનું. હવે આ મિશ્રણને સ્લો ફ્લેમ પર સતત હલાવતા રહેશું, જેથી કરીને તેમાં લમ્સ તો બિલકુલ ન પડે. એકવાર સારી રીતે બબલ્સ આવવા લાગે અને ઉકળી જાય ત્યારબાદ જે બાઉલના માપથી આપણે એક બાઉલ દૂધ અને ખાંડ લીધેલા હતા તે જ બાઉલથી આપણે ટોપરું ઉમેરીશું. તો અહીંયા જેટલા દૂધ અને ખાંડ હતા તેનાથી ડબલ ટોપરું, એટલે કે 2 વાટકા જેટલું એકદમ ટોપરાનું જે ઝીણું છીણ હોય હું તે લઉં છું. જો તમારે અહીંયા મલાઈ ઉમેરેલી હોય તો તમે 2.5 વાટકા જેટલું ટોપરું લેજો. મેં અત્યારે મિલ્ક પાવડર ઉમેરેલો છે એટલે તે ફટાફટથી ઘટ થઈ જશે, તો મારે 2 વાટકા જેટલું ટોપરું જોયેલું. હવે અહીંયા મેં એકદમ પતલો હોય તેવો પીળો ફૂડ કલર ઉમેરેલો છે અને અડધી ચમચી કરતાં પણ ઓછું વેનીલા એસેન્સ લેશું. તેને સારી રીતે આમાં મિક્સ કરી દઈએ.
જો તમે માત્ર ઘરમાં જ ખાવા બનાવતા હોય, નાના બાળકોને લંચ બોક્સમાં આપવા માગતા હોય તો અહીંયા ફૂડ કલરને અવોઇડ કરવો અને એઝ it is ટોપરા પાકને સર્વ કરી શકાય. હવે સારી રીતે આ બધી વસ્તુને મિક્સ કરી દઈએ. હવે અહીંયા આટલું ઘાટું અને લચકા પડતું થઈ જાય ત્યારબાદ હું અહીંયા એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશ. તેનાથી આપણા ટોપરા પાકની જે સોફ્ટનેસ છે તે બિલકુલ જળવાઈ રહેશે. વધારે સમય સુધી પડ્યો રહેશે તો પણ કડક તો બિલકુલ નહીં થાય. તો માત્ર હવે 1થી 2 મિનિટ સુધી હલાવી અને આપણે તેને, જો તમારે લાડુ ના વાળવા હોય તો કોઈ એક ચોકી કે થાળીમાં ઘીથી ગ્રીસ કરી ડાયરેક્ટલી ઢાળી શકાય. હું અત્યારે નાના નાના લાડુ વાળું છું, તો થોડું એવું ઠંડુ થાય ત્યારબાદ આપણે તેના લાડુ વાળીશું. હવે સતત હલાવી અને જ્યારે આખું બેટર પેનમાં ચીપકે નહીં અને સરસ રીતે લચકા પડતું થઈ જાય ત્યારે ફ્લેમને બંધ કરી દઈશું. હવે એકવાર મેં હાથેથી ટચ કરીને આ મિશ્રણને જોઈ લીધેલું. સરસ રીતના ગોળીઓ વળાય છે, તો આપણે તેને 2 મિનિટ જેવું ઠંડુ થવા દઈશું. હવે અહીંયા હાથમાં ઘી લગાડવાની પણ બિલકુલ જરૂર નથી. તમારે જે શેપ અને સાઇઝના બોલ્સ વાળવા છે તેને હાથમાં લઈ અને વાળતા જઈએ. ત્યારબાદ ટોપરાના છીણમાં તેને રગદોળી લઈશું. મારી પાસે આવા પેપર્સ અવેલેબલ હતા એટલે હું તેમાં ગાર્નિશ કરીશ. તો બસ ઓછામાં ઓછી અને ઘરની જ સામગ્રીમાંથી આપણા ટોપરાના લાડુ તૈયાર છે. તો શ્રાવણ માસના વ્રત કે ઉપવાસમાં સોમવારના ફરાળથી લઈ અને કોઈ પણ સામગ્રીમાં એટલે કે પ્રસાદીના ભોગ માટે પણ ફટાફટથી બની જાય તેવા લાડુની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you.